એ ધોળા વસ્ત્ર જેદી ધારણ કરી અનવલી રાતે નીકળતા એ મારા થોરિયા વાળા મામા બાર બાર, હે પણ જેના ગળામાં હોય ગુલાબના એ યાદ એવા જોયા અમે નદી કાંઠે મારા થોરિયા વાળા મામા સરકાર. અને મારા નદી કાંઠે બેઠેલા મારા થોરિયા મામાને યાદ કરવા છે ભાવથી. અને મામાદેવની હાજરી થાય ત્યાં સુધી બધાને વિનંતી કે તાળીનો તાલ થોડી વાર ડાકના તાલ આપજો. મામાની હાજરી કરાવવા જ આવી છે ત્યારે. એ થોરિયા વાળા મામા, થોરિયા વાળા, એ મોજીલા મામા મારા થોરિયા વાળા યા.
એ થોરિયા વાળા મામા, થોરિયા વાળા દો, મોજીલા મામા મારા થોરિયા વાળા દો.
જય મામા. ક્યા બાત! જય થોરિયા મામા. એ અત્તરના લેરી મામા, ગુલાબના લેરિયા, એ સિગરેટના શોખીન મારા મોજીલા મામાયા.
એ અત્તરના લેરી મામા, સિગરેટના શોખીન દો, થોરિયા વાળા મારા મોજીલા મામા દો.
મર ભી ગયા. અને સાહેબ, મારા વિજાનંદે વગાડ્યું, પણ એ મામાનું ગીત ગાઓ ને, મામાનું તો ભજન થઈ જાય હો. સિકંદરભાઈ, કેવી રીતે? મારા તમારા હૃદયમાં જ્યાં સુધી મામા બેઠો છે ને ત્યાં સુધી કહેવાય. શું કહેવાય? જબ તક સાંસે ચલેગી, ये जब तक सांसें चलेगी तुझको चाहूंगा यार, मर भी गया तो फिर तुझे करूंगा मैं याद। आई मामा, अरे मर भी गया तो फिर तुझे करूंगा मैं याद। આ તરુણ તરુણ, જય મામા. મને લાગી તારી ધૂન મારા મામા રે મામા રે
મન લાગી તારી ધૂન મારા મામા રે મામા, હે મામા રે મામા, મારા ધોરિયા રે વાલા, હે મામા રે મામા, મારા નદી કાંઠા વાળા, મન લાગી તારી ધૂન મારા મામા રે મામા. જય મામા. પ્રેમથી બોલો મામા દેવની.
જય જય.
હાલો હવે બબે ત્રણ ત્રણ ભુવા વહી આવો, પઢિયાર ને ભુવા એક સાથે વહી આવો. હા, આપણી પાસે સમય ઓછો છે ને ભુવા જાજા, એટલે બબે ત્રણ ત્રણ તમતાર બેહવા માંડો, બધાયનો વારો આવી જાય એમ થોડું થોડું.
આહા.
એ માતા તોરી મારા વીરા ખેતલા એકમો નાંગડી અન ઓલા પિતા હોય તારે શંકર જેવા દેવ દેવ, પણ ઓલી ધનારવતી એ નામની નાંગણીએ તને નેણે નીરીખ્યો રે. અરે રે તું તો નીવ કુળ નાગનો હોય ભાણે. અને ઈ મારો આઈનો આગેવાન જ્યારે ધરતીનો બાજીલો વીર ખેતલો અને એને રમાડતા, એ હારે તું તો આયુ તણો આગેવાન ખેતલિયા રાજા વાસંગી દાદા જાવ કડું કાના મેળે ના મેળે.
એ હરે તું તો આયુ તણો આગેવાન ખેતલિયા રાજા, વાસંગી રાજા, ખેતલિયા રાજા, જાઉં કનુ કાના મેલે મેલે.
ભલો મારો આઈનો આગેવાન ભલો ભલો.
ક્યા બાત. હા હવદા જય હો. વાહ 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 વાહ.
એ
એ હારે તારે
અમારે નીતિનભાઈ બોરા રાવળદેવ છે ભાઈ હો, બહુ જબરું નામ છે અમારા નીતિનભાઈ બોરા રાવળદેવ. અમારા સમાજની માલપા જેનું બહુ જબરું નામ. તાળી દેવતો, તાળી દેવતો, 1001 રૂપિયા આપે બાપ. આ બોરા એ મારી ચોટી લે વહે મારી ચામુંડા, અને મારી વહે દુનિયાનો દાતાર નો દાતાર. એ પણ મારી ભૂખ્યા જા યા માણાને ભોજન યા પતા, એ મારી તેજી સલું રે કરાવે મારી દેવ ચામુંડા. અને એ જગતમાં જોગમાં એમાં ચામુંડાની હાજરી માં આવ્યા છે ત્યારે ભાર લોજી લે તારો તોર લોજી લે, ચોટીલો ડુંગર તારો ભાર લોજી લે માં.
એ ભારનો જીલે તારો તોલના જીલે, ચોટીલો ડુંગર તારો ભારનો જીલે માં.
ભલો મારી ચામુંડા, ચામુંડા. એ ચોટીલો વાલો મને ચોટીલો વાલો, ચોટીલો વાલો મને ચોટીલો વાલો, એવી ચામુંડ તને યાર ચોટીલો વાલો. હા હા સિકંદર ભાઈ, હા ભાઈ હા. એ મારી શિકોતર મારી તારો વાવટો, અને મારી જગમાં કર્યો મારી શિકોતર જાહે. આવજે આવજે કોઈ મારી માલબાઈ શિકોતર દેવ, આજ તને હરખે રે રમાડું મારી શિકોતર. એ રાહડે રમે મારી રાહડે રમે માં, એ ગેલી શિકોતર મારી રાહડે રમે માં.
એ રાહડે રમે માડી રાહડે રે રમે, ગેલી સિકોતર માડી રાહડે રમે રમે રમે.
આમાં એ હા ઈ આમ કરે કા હજુ ને મરી રાયે રેવતને પલાણ્યો. બાર ગવે બોલી બદલે તરોવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે પણ ઈ ન બોલાય. અને મારી ઝાલાવાડના જુગ જાળવાની જન ધણી કહેવાય એવી મારી આદિયા કરી શક્તિને બોલાવો બોલાવો. રાયે મારી એક દી રેવતને પલાણ્યો અને મારી આદિયા કરી શક્તિએ પલાણ્યો કેસરી સિંહ. એક રાતની માલપા ઝાલાવાડના 2300 ગામના તોરણ દેદી બંધાવ્યા. એ મારી તેદી દી ઉગાડ્યો દી ઘડિયાના પાદરમાં મારી આદિયા સકાત. અને ઈ ઝાલાવાડના જુગ જાળવે મારે માતાજી જોગમાયા મારી આદિયા કરી શક્તિએ સાહેબ 2300 ગામનો ધણી બનાવીને દીઘડિયાના પાદરમાં દિવસ ઉગાડ્યો. મારી એક દી વાલા લાગ્યા દીદી દીદી યા એક દી વાલા લાગ્યા તને ઝાલાવાડના જુગ જાળવા મારી આદિયા કરી શકો. આ દેવી, આ દેવી મારી બની જા બની જા મારા ન બાપાનો માવતર, મારી શકત બની જા બની જા. જોજે જોજે મારા ગરીબ પંખીડાનો માળો વિખાવા દેતી નહીં દેતી નહીં મારી યાદિયા કરી શકતડી દેવી.
આ મારી શક્તિ.
જેના જેનામાં મઢલી માલપા મારી શક્તિ બેઠી હોય જ્યાં ના વડવાએ મારી શક્તિનું ભજન કર્યું હોય અને હાલ કેવા ના વધારો હોય નહીં દેવી. આવી મારી જોજે જોજે કોઈ વાજીડાથી મારી ડરી ગઈ હોય નહીં તો મારી સકા તને બોલાવું તને મનાવું. પ્રેમથી બોલો ચામુંડા મહા.
મહાત કી જય.
આવો ઘડીક, આવો ઘડીક આનંદ કરો.